થયો છે કે કેમ?
કશું પણ નહીં. પાંચસો વીસ રૂપિયા લખ્યા છે કિલોના. ગયા વર્ષે પણ એટલા જ હતા અને આ વર્ષે પણ તે અહીં દેખાતી નથી.
બરાબર.
જે પાંચસો વીસ રૂપિયા જે ગયા વર્ષે પણ હતા, આ વર્ષે પણ છે.
ભાવ કાયમ કરતા વધારે છે એવું.
મને તો કંઈ ફરક લાગતો નથી એમાં.
બરાબર.
એક વસ્તુ પર ભાવ ઓછો કરીને બીજી વસ્તુ પર ભાવ વધારો, એનાથી કંઈ ભાવ ઓછો નહીં થઈ જાય. અત્યારે કોઈ ફરક નથી.
નમસ્કાર, DAMDAR News આપનું સ્વાગત છે ને હું છું પ્રવીણ કુમાર. જોઈ શકો છો દ્રશ્યમાં સવારથી ખૂબ જ મોટી લાંબી લાઈન લાગી છે. આજે દશેરો પણ છે ને ગાંધી જયંતિ પણ છે. દશેરાના નિમિત્તે ગરીબથી અમીર વર્ગના લોકો છે ખાસ કરીને ફાફડા અને જલેબી આરોગતા હોય છે અને સવારથી જ આ લાંબી લાઈન લાગી છે. લોકો ફાફડા અને જલેબી લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. આપણે એમની પાસેથી જાણવાનો પણ પ્રયાસ કરશું, કારણ કે અત્યારે સરકારે જીએસટીમાં ઘટાડો કર્યો છે. તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ જીએસટીમાં ઘટાડો કર્યો છે. અઢાર ટકાની જગ્યાએ અત્યારે પાંચ ટકા જીએસટી વસૂલી અને ક્યાંક ને ક્યાંક ગ્રાહકો છે એ ગ્રાહકોને ફાયદો થાય અને ગ્રાહકોને રાહત થાય તે માટે સરકારે જીએસટીના દરોમાં ઘટાડો કર્યો છે. અહીંયા લોકો પણ ઉપસ્થિત છે, આપણે એમની સાથે સીધી વાત કરશું અને જાણવાનો પ્રયાસ કરશું કે ખરેખર આજે જીએસટીમાં ઘટાડો થયો તેનાથી તેમનું બજેટ પર શું ફાયદો થયો અને અત્યારે હાલ જે ફાફડા અને જલેબી સિવાય જે જે વસ્તુ લઈ રહ્યા છે તેમાં તે લોકોને ભાવમાં કેટલો ઘટાડો જોવા મળ્યો તે પણ આપણે તેમની સાથે.
પરેશ રાણા.
શું લેવા આવ્યા છો?
ફાફડા. ફાફડા ફાફડા જલેબી.
ફાફડા લેવા આવ્યો છો. હવે અત્યારે સરકારે ક્યાંક ને ક્યાંક જીએસટીમાં ઘટાડો કર્યો છે. અઢાર ટકામાંથી, સાંભળો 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 અઢાર ટકામાંથી પાંચ ટકા કર્યા છે.
સોની ગો
તે ટકાની રાહત ક્યાંક ને ક્યાંક ગ્રાહકોને આપવામાં આવી છે. શું લાગે છે અત્યારે અહીંયાના જે ભાવ છે, ભાવ પરથી તમને શું લાગે, ખરેખર ઘટાડો થયો છે કે કેમ?
કશું પણ નહીં. પાંચસો વીસ રૂપિયા લખ્યા છે કિલોના. ગયા વર્ષે પણ એટલા જ હતા અને આ વર્ષે પણ.
એટલે કોઈ ઘટાડો જોવા નથી?
કોઈ કોઈ પ્રકારનો ઘટાડો નથી. આજે અઢાર ટકાના જે તેર ટકાનો બેનિફિટ જે થવો જોઈએ.
હા, અઢાર ટકાની જગ્યાએ પાંચ ટકા થઈ ગયા છે, એટલે તેર ટકાનો ફાયદો થાય છે તમને.
થાય, સો ટકા તેર ટકાની જે રાહત થાય છે તે અહીં દેખાતી નથી.
બરાબર.
જે પાંચસો વીસ રૂપિયા જે ગયા વર્ષે પણ હતા, આ વર્ષે પણ છે, તો તેનું બેનિફિટ મળવો જોઈએ. જે જીએસટી ગઈ હતી તો પાંચ ટકા પ્રમાણે કમસે કમ ચારસો ને એંસી રૂપિયા પ્રમાણે હોવા જોઈએ, તો એ કોઈ જાતનો બેનિફિટ નથી પબ્લિકને.
એટલે આ જે ભાવ અહીંયા વધારે છે, શું લાગે? એટલે અહીંયાની જે ક્વોલિટી છે, ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે, શું લાગે તમને?
અહીંયા એકચ્યુઅલી ક્વોલિટી પર લોકો લેવા આવે છે. હું પણ લાઈનમાં ઊભો છું તો ક્વોલિટી માટે.
ના, ક્વોલિટી તો છે, પણ ખરેખર ભાવ જે ઘટવા જોઈએ તે ઘટ્યા નથી.
એ નથી ગઈતા.
બરાબર. અહીંયા ગૃહિણી પણ છે. ગૃહિણીનું ખાસ કરીને બજેટ પર અસર થતી હોય આવા સમાચારો વારંવાર પ્રસિદ્ધ થતા હોય છે. ગૃહિણી છે, એમની સાથે વાત કરીએ. શું બેન નામ આપનું?
ફાલ્ગુની.
ફાલ્ગુની બેન, ક્યાં બીલીમોરાના જ છો?
હા, ફાફડા.
શું લેવા આવ્યા છો? ફાફડા લેવા આવ્યા છો. શું લાગે છે, જીએસટીમાં જે ઘટાડો થયો છે, અહીંયાના જે ભાવ છે તેના પરથી તમને શું લાગે છે?
ભાવ કાયમ કરતા વધારે છે એવું.
ટાઈમ કરતા વધારે લાગે છે, એટલે ઘટાડો કોઈ પણ પ્રકારનો જોવા નથી મળે.
ના.
બરાબર છે. શું અપેક્ષા આશા સરકાર પાસે?
કારણ કે અત્યારે આપણા જે ગણદેવી તાલુકાના ધારાસભ્ય અત્યારે એમણે એક જનજાગૃતિ અભિયાન પણ ચલાવ્યું હતું અને બીલીમોરામાં ઘણી બધી દુકાનો અને જે ગ્રાહકોને પણ મળ્યા હતા કે જીએસટીમાં જે સરકારે સુધારો કર્યો છે એ બાબતે જાગૃતિ લાવવા પણ એ લોકોએ ફર્યા હતા, પણ એમની અસર કોઈ દેખાય છે અત્યારે?
ના.
બરાબર. જો આ એક ગૃહિણી છે, ખાસ કરીને ગૃહિણીની બજેટ પર ખાસ ને ખાસ આ ભાવ વધારા અને ઘટાડાની અસર જોવા મળતી હોય છે. અહીંયા લાઈનમાં ખૂબ જ મોટી લાંબી સવારથી લાંબી લાઈન લાગી છે. અહીંયા બીજા પણ છે, એમની સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે શું લાગે છે. શું નામ છે આપનું?
પ્રજ્ઞેશ.
પ્રજ્ઞેશભાઈ, શું કહેશો, આજે શું લેવા આવ્યા છો?
ફાફડાને જલેબી.
બરાબર છે. શું લાગે છે, સરકાર જે જીએસટી ના ભાવ ઘટાડ્યા તેની અસર શું છે અહીંયા?
સાહેબ, આમાં જીએસટી માં ઉઘરાવે જ નહીં તો ખબર નહીં પડે.
બરાબર ના, પણ અત્યારે અઢાર ટકાની જગ્યાએ સરકારે પાંચ ટકા કરી નાખ્યા છે. તેર ટકાનો ગ્રાહકને ફાયદો થવો જોઈએ, એ ફાયદો આ દુકાન પર થાય છે કે કેમ, તમને શું લાગે છે?
આ લોકો કોમ્પોઝિશન સ્કીમમાં આવે એટલે એમાં અમને ખબર નહીં પડે.
તમને નથી ખબર પડી? જી, અમને ખબર નથી. આપ- આપનું નામ શું છે?
ચેતન પટેલ.
ચેતનભાઈ, શું કહેશો, સરકારે જે ભાવમાં ઘટાડો કર્યો પરંતુ અહીંયા જે દુકાનો પર જે ભાવ લાગ્યા છે એને લઈને શું કેવું છે?
મને તો કંઈ ફરક લાગતો નથી એમાં.
બરાબર.
હા, કેમ કે જે પહેલા ભાવ હોય તો સેમ સેમ જ છે, બહુ ફરક નથી પડતો.
હા, એટલે આમ તો જો કે ભાવમાં ઘટાડો બે ચાર દિવસમાં થઈ જવો જોઈએ, પરંતુ આજે દસ દિવસ થઈ ગયા, બાવીસ તારીખ છે અને આજે બીજી બીજી તારીખ છે, એટલે લગભગ દસ દિવસ જેવા થઈ ગયા, એટલે જીએસટીમાં જે ઘટાડો જોવા મળવો જોઈએ એ હજુ મળ્યો નથી.
એક વસ્તુ પર ભાવ ઓછો કરીને બીજી વસ્તુ પર ભાવ વધારો, એનાથી કંઈ ભાવ ઓછો નહીં થઈ જાય.
બરાબર.
બધું ઇક્વલ કરવું પડે, એટલે સામાન્ય માણસને ફરક પડે.
છે. હાલ અત્યારે કોઈ ફરક નથી લાગતો?
હાલ અત્યારે કોઈ ફરક નથી.
શું લેવા આવ્યા છો?
ફાફડા, જલેબી ને ખમણ.
બરાબર. આજે દશેરો છે એટલે ખાસ કરીને એક તો આપણું ગુજરાતી એટલે ખાવું જ પડે.
ગુજરાતી હોય તો ખાવું જ પડે, તો જ ગુજરાતી નામ રહે આપણું.
બરાબર. એક ભાઈ પણ છે, બાળકને લઈને ઊભા છે, સવારથી જ ઊભા છે. શું નામ છે આપનું?
નિમેશ પટેલ.
નિમેશભાઈ, શું કહેશો?
બસ મજા, ફાફડા જલેબી ફાફડા ખાવા માટે આવ્યા છે.
બરાબર છે. અને ભાવને લઈને શું કેવું?
ભાવને લઈને તો શું કે, હવે ભાવ તો વધવાનો જ તો.
બરાબર. જીએસટી સરકારે ઓછો કર્યો એને લઈને?
એને લઈને તો હવે સરકાર અગાડી નિયમ લેશે હવે.
બરાબર. સરકારે એક નોટિફિકેશન હેલ્પલાઇન પણ આપી છે કે જ્યાં જ્યાં જીએસટી નું જે પાલન ના કરવામાં આવે તેના વિરુદ્ધ તમે એમને ફોન કરીને કહી શકો.
તો કહી શકીએ, પણ હવે.
આગળ સવારથી ફાફડા અને જલેબી લેવા માટે લોકો લાઈનમાં ઊભા છે, પરંતુ અહીંયાના જે લોકો ગ્રાહકો જે છે એ ગ્રાહકોનું પણ એવું કહેવું છે કે સરકારે જે જીએસટીમાં ઘટાડો કર્યો તેની અસર અહીંયા કોઈ પણ પ્રકારની જોવા નથી મળતી. જે પહેલા ભાવ છે તે જ ભાવ અત્યારે વસૂલવામાં આવી રહ્યા છે. અને અમુક લોકોનું એવું પણ કહેવું છે કે સરકારે ફક્ત ને ફક્ત આ કોણીએ ગોલ લગાવ્યો છે. અહીંયાના ધારાસભ્યએ પણ અહીંયા જનજાગૃતિ અભિયાન ચલાવ્યું હતું, પરંતુ એનું પરિણામ શૂન્ય આવ્યું છે. આ છે બીલીમોરા અને બીલીમોરાની વાસ્તવિકતા. આગળ પણ ઘણી બધી એવી ફાફડા અને જલેબીની હાલ દુકાનો છે, આપણે ત્યાં પણ જઈશું અને ત્યાંના જે લોકો છે, ગ્રાહકો છે, તેમની સાથે પણ સીધી વાત કરવાનો ઓનર છે, એમની સાથે પણ સીધી વાત કરીએ. અ, શું નામ છે આપનું?
શું નામ છે આપનું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ, ફાફડા અને જલેબીનો ભાવ કિલોનો કહેશો?
ચારસો રૂપિયા કિલો ફાફડા,
ચારસો રૂપિયા કિલો ફાફડા અને જલેબીનો?
જલેબી બસો રૂપિયા.
જલેબી બસો રૂપિયા. સરકારે બાવીસ તારીખે જે જીએસટી અઢાર ટકામાંથી પાંચ ટકા કર્યો, એનો ગ્રાહકોને શું ફાયદો તમારા ભાવમાં?
ફાયદો અત્યારે જો અમને તો કોઈ ફાયદો નથી જો, કારણ કે અત્યારે સમજી લ્યો કે ગેસ આ તે મજૂરી મજૂરી તો એ જ જે લાગતું હતું એ જ લાગવાનું છે.
બરાબર છે. હા, બરાબર. એટલે ઓકે, એટલે બેસનના તેલના હજુ ભાવ જે ઘટ્યા નથી, એનો કારણે તમારો અત્યારે કોઈ ભાવમાં ઘટાડો.
બેસનના તેલના. હા, ઉલટાના વૈધા છે, તેલના ભાવ ને બેસનના વૈધા છે, ઘટ્યા નથી જો.
હા, તો સરકારને શું કહેશો કે જીએસટી માં ઘટાડો કર્યો એટલે શું ખાલી લોલીપોપ આપી કે શું સરકાર?
એ તો લોલીપોપ જ છે ને, એ તો
બરાબર છે. એટલે સીધો જે આ ગ્રાહકો છે એને કોઈ ફાયદો નથી.
વેપારીને કોઈ ફાયદો નથી જો અત્યારે.
બરાબર. પણ તમારો પણ મને લાગે ત્યાં સુધી તમારો ચારસો રૂપિયા ભાવ છે એટલે ઘણો બધો ઓછો છે, કારણ કે આગળ બીજા જે શોપોમાં ચારસો પચાસ, પાંચસો વીસ જેવો કિલોનો ભાવ છે, એટલે બધા કરતા તમારો ભાવ થોડોક રિઝનેબલ છે, જેના કારણે ગ્રાહકોને પણ એને એનો ફાયદો થાય છે. બરાબર.
હા,
કેટલા વર્ષથી આ શોપ ચલાવો છો?
મારે સમજી લો બાવીસ વર્ષ પૂરા થઈ ગયા, ત્રેવીસમું ચાલે છે આપણે.
બરાબર. પ્રદીપભાઈ, ફાફડાનો જે તળો છે કયું તેલ છે તમારું?
કપાસિયા.
કપાસિયામાં તળો છો. ઓકે જી, ચોક્કસ. હા, તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં પ્રદીપભાઈ જે જલારામ ફરસાણવાળા છે તેમને ત્યાં લગભગ ફાફડાનો ભાવ ઘણો ઓછો છે, તેના કારણે ગ્રાહકોને પણ એનો ફાયદો છે. પ્રદીપભાઈનું એ પણ કહેવાનું છે કે સરકારે જે પ્રકારે જીએસટીના ભાવમાં ઘટાડો કર્યો, પરંતુ જ એમનું જે રો મટીરિયલ આવે છે કે બેસન આવે, તેલ આવે, એ જે રો મટીરિયલમાં આવે હજુ સુધી કોઈ ભાવમાં ઘટાડો થયો નથી, તેના કારણે તેઓએ હજુ એ ભાવ જ રાખ્યા છે. આ અહીંયા ગ્રાહક છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું કાકા? શું નામ છે?
દયાભાઈ.
શું લાગે છે અહીંયા તમને ભાવમાં કેવું લાગે?
ભાવ તો ગેસ વાળા તો તે જ છે ભાવ.
બરાબર.
હા, એ ઉઠાવ્યું પણ કઈ કઈ ફેર નહીં પડ્યો.
પણ આ સરકારે તો જીએસટી માં ઘટાડો કરી નાખ્યો, તેર ટકા ઘટાડ્યા એમ કે.
એ કીધું પણ આમાં કઈ કઈ ફેર નથી થયો અમારું આમાં.
બરાબર.
જે જીએસટી જે ઓછો થવો જોઈએ સરકારે કર્યો, પણ કઈ આમાં કઈ થયો નહીં હજી.
એટલે હા, બરાબર.
એટલે થયો હતો તો ભાવ ઓછો હતો એમાં.
આ તો ભાવ હતો.
હા, એટલે ગેસ જે ભાવ હતો તે જ ભાવ છે આ.
બરાબર છે.
એવું છે.
એટલે સરકારને શું લાગે કે ભાઈ આ તમે ખાલી જુમલા ચલાવો છો કે શું?
એ બીજું શું હવે એમ અમારા તેલનો ભાવ ને એ ભાવ જે છે તે જ ચાલતો છે પૂરો.
બરાબર, બરાબર છે.
એવું છે. કંઈ ઘટે તો સારી વાત કે આ લોકો જે ગરીબ લોકોને મધ્યમ વર્ગવાળા છે એ લોકોને ફાયદો થાય છે.
હા, હાલ ફાયદો કોઈ જોવા નથી મળતો.
નથી જોયો પણ આમ કે મજૂરી જે કરીને ખાય તેને તો ફાયદો.
સરકારે એમ પણ કીધું કે આ વર્ષની દિવાળી તમારી બહુ સારી જશે.
એ કઈ મળે નહીં, શું મળે એમ કે કઈ ફેર તો પડ્યો નહીં ભાવ માટે.
બરાબર, કોઈ ભાવમાં ફરક નથી પડ્યો.
હા, કઈ ફેર નહીં પડ્યો. તેલનો ભાવ તો મેં પેલા પૈસું તો ચોવીસો ને પચાસ એમ કીધા મને.
બરાબર.
બોલો.
દશેરાનો તહેવાર છે. બીલીમોરાની બીલીમોરા શહેરની વિવિધ જગ્યાઓ ફાફડા અને જલેબીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. હરેકૃષ્ણ ઢોકળાવાળા હોય કે જલારામ ખમણવાળા હોય કે એના સિવાય ઘણી બધી જગ્યાએ ફાફડા અને જલેબીનું વિતરણ થઈ રહ્યું છે. અહીંયા પણ સવારથી ખૂબ મોટી લાંબી લાઈન લાગી છે. અહીંયાની અહીંયા જે લોકો લેવા માટે આવ્યા છે, ગ્રાહકો જે લેવા માટે આવ્યા છે, એમની સાથે સીધી વાત કરીને જાણવાનો પ્રયાસ કરશું અને અહીંયાના જે માલિક છે તેમની સાથે પણ વાત કરશું, કારણ કે સરકારે જે પ્રકારે જીએસટીના ભાવ ઘટાડ્યા છે તેને લઈને શું કહેવું છે. માલિક છે એમની સાથે વાત કરીએ, શું કહેશો, આ જે જીએસટીમાં સરકારે જે ભાવનો ઘટાડો કર્યો, હવે તમે પણ ભાવ ક્યારે ઘટાડશો? જ્યારે રો મટીરિયલમાં ઘટશે ત્યારે તમે ઘટાડશો.
અમારે ઘટાડવા પડે.
અત્યારે જે રો મટીરિયલ જે આવી રહ્યું છે, બેસન હોય કે તેલ હોય, એમાં ઘટાડો ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે કે નથી મળી રહ્યો?
મળી રહ્યો છે થોડો ઘણો, બહુ વધારે નથી પણ ચાલે. ગ્રાહક લોકોને બી આપણને સંતુષ્ટિ થાય એ પ્રમાણે પ્રાઇસ બી ઓછી કરી છે, એટલે બધું ચાલી જાય તે રીતે કરીએ તો બધાનો દશેરો સારો જાય તે રીતે થાય.
બરાબર બરાબર છે, ચોક્કસ. આ માલિક છે એમણે કીધું બધાનો દશેરો સારો જોવો જોઈએ, કારણ કે ગરીબ હોય કે અમીર હોય બધાને દશેરોના તહેવાર લાગુ પડે છે અને આ દશેરાનો તહેવાર એટલે ફાફડા અને જલેબી ખાઈને એન્જોયમેન્ટ કરવાનો તહેવાર છે. છે ભાઈ, એમણે કીધું કે અહીંયા કોઈ પણ પ્રકારનો આગળ જે પ્રકારે પાંચ ટકા જીએસટી લેતા હતા એ જ પ્રકારે અહીંયા જીએસટી હજુ પણ ચાલુ છે. તેના કારણે અહીંયાના ફાફડા અને જલેબીનો જે પ્રકારે કિલોનો ભાવ ચારસો રૂપિયા છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવો છે, અલગ અલગ બ્રાન્ડો છે અને બ્રાન્ડના નામે ભાવ વસૂલાતા હોય, પરંતુ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં જે ગ્રાહકને પરવડે તેવો ભાવ છે, એ પરવડે તેવા ભાવના કારણે અહીંયા લાંબી લાઈન જોવા મળી રહી છે. સવારથી જ આજે દશેરાનો તહેવાર નિમિત્તે લોકો ફાફડા અને જલેબી ખાવાની જે પરંપરાગત રીત છે, પ્રથા છે, એને બખૂબી અત્યારે એન્જોયમેન્ટ કરી રહ્યા છે. અહીંયા શું નામ છે આપનું?
વિનોદભાઈ.
શું લેવા આવ્યા છે?
જલેબી ફાફડા.
બરાબર છે. હવે ભાવ કેવો લાગે છે?
અહીંયા સસ્તું જરા મળે.
સસ્તું છે એટલે.
હમ.
આપનું શું કેવું છે ભાઈ? એ ચોક્કસ અહીંયા તમે જોઈ શકો છો, ભાવ સસ્તો છે એટલે લોકો અહીંયા આવ્યા છે. ગરીબ હોય કે અમીર હોય બધાને ભાવ પરવડવો જોઈએ, પરંતુ સરકાર ક્યાંક ને ક્યાંક ટકાની તો વાત કરે છે, જીએસટીમાં પણ ઘટાડાની વાતો કરતી હોય છે, પરંતુ ખરેખર ભાવ ઘટે છે કે નથી ઘટતો તેના કારણે જે લોકો છે એ લોકોને શું ફાયદો થાય છે એ લોકો જાણતા હોય છે. પરંતુ આજે ઘટાડાની વાત પણ એક અત્યારે ને અત્યારે ખૂબ જ એક ચર્ચાનો મુદ્દો છે. નમસ્કાર.